શું તમે વારંવાર સફેદ પાણી અનુભવો છો? તમને તકલીફ થતી હોય છે? સફેદ પાણીના લીધે ઘણી વખત દુર્ગંધ આવતી હોય છે, બળતરા થતું હોય છે, ખંજવાળ આવતી હોય છે. જો આ બધી તકલીફો થતી હોય તો ખાસ કરીને આ વીડિયો મારા મહિલા બહેનો માટે છે અને જોજો આખા વિડીયોને, તમે સમજો શું છે આ વસ્તુ. આ વસ્તુને આપણે મેડિકલ ટર્મમાં લુકોરિયા કહેવાય છે, બરાબર? હવે લુકોરિયા શું છે એ આપણે ડિટેલમાં નહીં જાણીએ, પણ આનાથી કઈ રીતે રાહત મેળવી તે આપણે ફટાફટ જાણીશું. હવે લુકોરિયા કેમ થાય છે? પહેલી વસ્તુ એ છે કે લુકોરિયા અલગ અલગ પ્રકારનું હોય છે, બરાબર? ઘણી વખતે આ દહીં જેવું હોય છે, ઘણી વખત પાણી જેવું હોય છે, ઘણી વખત ક્લોટેડ પણ હોય છે અને ઘણી વખત પિંક કાં તો ઓરેન્જ કલરના પણ દેખાતું હોય છે, કેમ કે કોઈક ઇન્ફેક્શન રિલેટેડ હોય છે, બરાબર? લુકોરિયા હંમેશા એક ટાઈમસર આવે, જેમ કે પીરિયડ્સ પહેલા કાં તો પીરિયડ્સ પછી. આખો મહિનો જો રહેતું હોય તો એને એબનોર્મલ કહેવાય છે, બરાબર? હવે લુકોરિયા વધારે કેમ આવે છે તે આપણે જાણીએ. લુકોરિયા વધારે આવવાનું એક જ કારણ છે, કાં તો પ્રોલેક્ટિન લેવલ હાઈ હોય, કાં તો હોર્મોનની ગડબડ ચાલતી હોય, કાં તો પછી આપણે બીજું એક લઈ લઈએ કે તમારા પોષણની કમી હોય. એના સિવાય બી આપણે બીજું એક વસ્તુ જોઈએ તો એ છે પેલ્વિક ઇન્ફેક્શન, બરાબર? હવે આ બધું હોય ત્યારે જ લુકોરિયા આવતું હોય છે. હવે આને આપણે ઘરેલું ઉપચાર કઈ રીતે કરવા તે આપણે જાણીએ. જો આને ઓછું કરવું હોય તો આપણે કેળા સાથે મધનું સેવન કરશું તો પણ ઓછું થશે. બીજું એક લઈ લેશું કે રાત્રે મેથીના દાણા પલાળ દેશું અને સવારે એ પાણીને ગરમ કરીને પાણી પીશું તો બી આરામ થશે. અને રોજે ત્રિફળા ચૂર્ણ કરીને આવે છે, એક ચમચી પાણીમાં નાખીને રોજ પીશો તો બી તમને ઘણો બધો ફાયદો દેખાશે, બરાબર? જો આ વસ્તુ તમને રેગ્યુલરલી થતી હોય અને વધારે થતી હોય, તકલીફ વધતી હોય, તો તમે નિઃશુલ્ક તમારા હોમિયોપેથિક ડોક્ટરને બતાવો, કાં તો પછી કોઈક સારા એવા ડોક્ટરને બતાવો, બરાબર? જેથી તમને વહેલા તકે રાહત મળે અને આ પ્રોબ્લેમ વધારે ના વધે. જો તમને આ વીડિયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો તમારી મહિલા મિત્રો સાથે કાં તો તમારી બહેનો સાથે શેર કરો અને લાઈક કરો, બરાબર? Thank you.